ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને જબરજસ્ત માહોલ ગરમાયો છે. આજે સવારથી જ ઉત્સાહભેર મતદારો મતદાન કરવા માટે આવી રહ્યા છે. વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં કેટલાક કેન્દ્રો ઉપર વિપક્ષી નેતાઓ દ્વારા હાલ જે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે તેને લઈને શંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. ત્યારે આજે થાનગઢ ખાતે જે ચૂંટણીની મતદાનની પ્રક્રિયા ચાલી રહી હતી, જેમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ ત્યાંના સ્થાનિક ચૂંટણી અધિકારી અને પ્રશાસનના જે પોલીસ અધિકારીઓ છે તેમની સામે ગંભીર આરોપોની શરૂઆત કરી છે. જેમાં જે મતદાન મથક છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના લોકો છે તે કાર્ડ વગર બિંદાસ અંદર મોબાઈલ લઈને ફરી રહ્યા છે, પરંતુ પત્રકારો ત્યારે અંદર જાય છે ત્યારે તેમને જવા દેવામાં નથી આવી રહ્યા, તે પ્રકારના સવાલો પણ ઉઠાવવામાં આવી રહ્યા છે. સાથે થાનગઢમાં જે ઈવીએમ મશીનો છે તે ક્યાંક ખોટકાઈ રહી છે અને કેવી રીતે આ મતદાન છે તે ડિલે કરી શકાય તે માટેના પ્રયત્ન થતા હોય તેવા આરોપ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા લગાવી રહ્યા છે. રાજુ કરપડાના આરોપ છે કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જે જગ્યાએ મતદાન થઈ રહ્યું છે તે જગ્યા ઉપર એનકેન પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને પ્રોસેસ ધીમી કરવામાં આવી રહી છે. પહેલાં તો આ મામલે જે ત્યાં હોબાળો પણ સર્જાયો હતો ત્યારે એ દ્રશ્ય સામે આવ્યા છે, એ દ્રશ્ય જોઈ લો.
એ તો પત્રકારો તો શું થઈ ગયું? એટલે એ જવાબ એમનો કેટલો યોગ્ય? અંદર બધા પાસે મોબાઈલ છે, બધા ઉપર ગુના દાખલ કરો.
એમની પાસે મોબાઈલ કઈ રીતે આવ્યો અને પ્રાંત અધિકારીને બોલાવો. હાલો, પ્રાંત અધિકારીને બોલાવો.
અંદર બધા પાસે મોબાઈલ છે.
મોબાઈલ કઈ રીતે અંદર ગયા એ બોલાવો. રાજુભાઈ, તમે ઇન્ટરવ્યુ આપો.
લોકશાહીની રીતે જ મતદાન થવું જોઈએ.
હા, એમ.
પોલીસ જ બગડે એ હાલે સાહેબ?
આ તો પોલીસ જ બગાડે છે ઉપર રહીને.
બગા બરાબર છે.
બગાડે છે.
હા, બગાડ્યું સાહેબે.
આ ઉભા, આમે ઉભા, આ બધા સાક્ષી છે, બધા મતદારો સાક્ષી છે.
આ બધા ઉભા, આ બધા મતદાતાઓ ઉભા. સાહેબે જ બગાડ્યું બધું, બધું બગાડ્યું સાહેબે જ.
રાજુભાઈ,
મેં બધા ઉભા, પૂછો.
અમે વાત કરવા દેતા અમે વાત કરવા
અત્યારે આ જે મશીન વોટિંગ થયું ને એ સીટ મરાવો પેલા તમે એમ કહું છું. એમાં જે વોટિંગ થાય છે હું ઊંધું મરાય છે.
અંદર કેમ તો જવા દીધા તમે? અંદર કેમ જવા દીધા? તો તમારી ભૂલ છે.
હા, ભૂલ સ્વીકારો સાહેબ.
નહીં, અમને જિંદગી બોલ્યા થાય હા, નીકળી જાવ.
ના ના સાહેબ, તમે અમારું અપમાન કર્યું હોય.
એ મીડિયા વાળો તો શું થઈ ગયું એટલે હા, એમ. આ બધા સાક્ષી છે.
સાક્ષી હે બધા.
મોબાઈલ લેવડાવો અને તમે પછી અમારી ફરિયાદ લો, બરાબર? અમે
અમે આપી, આ બધા પાસે મોબાઈલ છે.
હાલ જે આપ હોબાળો જોઈ શકો છો કે અહીંયા આમ આદમી પાર્ટીના રાજુ કરપડાની સાથે કેટલાક ત્યાંના સ્થાનિક આગેવાનો છે તેઓ પણ આ પ્રક્રિયા સામે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આ મામલા સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ પત્રકારો સાથે વાતચીત કરતા શું આરોપ કર્યા છે તે સાંભળી લો.
જ્યારે ચૂંટણીનું સામાન્ય નગરપાલિકાની ચૂંટણીનો જે પર્વ ચાલી રહ્યું છે ત્યારે થાનગઢની જનતા પરિવર્તન માટે મત આપવા જ્યારે આગળ વધી રહી છે ત્યારે થાનગઢની જનતાને ખરેખર આજે દુઃખ સાથે કહેવું પડે છે, મતદારો આજે દુઃખી છે.
કે વારંવાર તેત્રીસ બૂથની અંદર છ થી વધારે જગ્યાએથી ઈવીએમ ખરાબ હોવાના સમાચાર મળ્યા છે. વારંવાર ઉમેદવારો નિરાશ થાય છે. કોઈ જગ્યાએ ઝાડુનું બટન દબાતું નથી, કલાક પછી ખબર પડે કે આ બટન દબાતું નથી. કોઈ જગ્યાએ અધર પાર્ટીનું બટન દબાતું નથી. સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ વિરોધી જ્યાં મતદાન થાય એવું છે એવી શાળાઓમાં કેમ કરી અને મતદાન ડિલે કરી શકાય, કેમ કરીને મતદાન ઓછું થઈ કરી શકાય, આવા ક્યાંક પ્રયત્નો થતા હોય આવી અહીંયા સ્થાનિક લોકોમાં એક ચર્ચા છે અને અમને પણ શંકા છે. આજની અહીંયા વાત કરીએ તો ખાસ કરી અને જે અધિકારીઓનો જે બિહેવિયર હોવો જોઈએ તો ક્યાંક ને ક્યાંક મતદારો સાથે અથવા તો ચૂંટણીમાં રહેલા જોડાયેલા રાજકીય પાર્ટીના આગેવાનો સાથે અને ક્યાંક ને ક્યાંક પત્રકારો સાથે પણ ખરાબ પ્રકારનું બિહેવિયર અહીંયા અમુક સ્થાનિક અધિકારીઓ કરી રહ્યા છે. ખાસ કરી અને મોબાઈલ લઈને જે અત્યારે થોડી વાર પહેલાં જે પત્રકારો સાથેની જે ઘટના ઘટી છે એને પણ અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અંદર રહેલા તમામ અધિકારીઓ, ભાજપના જે સ્થાનિક નેતાઓ જ્યારે બૂથની અંદર કોઈ પણ કાર્ડ વગર પોતાનું કોઈ આઈડી કાર્ડ સાથે લાવતા નથી, તેમ છતાંય બૂથની અંદર મોબાઈલ સાથે લઈ છે અને બૂથની અંદર પ્રવેશ કરે છે, અંદર જઈ અને તમામ જગ્યાએ ચેક કરે છે, ભલામણો કરે છે. અને જ્યારે પત્રકાર દરવાજેથી જો પત્રકાર દરવાજેથી વિડીયો બનાવે તો પત્રકારને ક્યાંક ને ક્યાંક રોકવામાં આવે છે.
અંદર બધા પાસે મોબાઈલ છે કર્મચારી, શું કહેશો?
હકીકત એ છે કે અંદર તમામ લોકો પાસે તો મોબાઈલ છે, પણ ભાજપના આવતા નેતાઓ પણ અંદર મોબાઈલ લઈને જાય છે. ક્યાંક ને ક્યાંક વાસ્તવિક ચિત્ર ન કોઈને બતાવવું એના માટે થઈ અને મીડિયાના મિત્રોનો કેમેરો રોકવાના પ્રયત્ન થતા હોય આવું અમને દેખાય.
હતા આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા તેમના મામલે આરોપ કરતાની સાથે કેટલાક શંકાઓ વ્યક્ત કરી છે. જે મતદાન બૂથો પર મતદાન થઈ રહ્યું છે તેમાં ધીમી ગતિએ મતદાન થતું હોય તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે અને સ્થાનિક પ્રશાસનના અધિકારીઓ પણ ગેરવર્તણૂક છે તે ઉમેદવારો ઉમેદવારોના સમર્થકો તેમજ પત્રકારો સાથે કરતા હોય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવતા હવે રાજકારણ ગરમ. પરંતુ હાલ જે સુરેન્દ્રનગરના થાનગઢમાં જે આરોપો આપ નેતાના સામે આવી રહ્યા છે તેને લઈને ચૂંટણી અધિકારી શું ખુલાસો કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.